કાલે CM ભૂપેન્દ્ર પટેલ Ambaji જશે. મંત્રીમંડળ સહિત ધારાસભ્યો પણ Ambaji જવાના છે. રાજ્યસભાના ચાર ઉમેદવારો પણ Ambaji જશે. Ambaji માં ચાલી રહ્યું છે Parikrama Mahotsav. મા અંબાના દર્શન કરી તેઓ આશીર્વાદ મેળવશે. તો આવતીકાલે સીએમ Ambaji જશે. કાલે CM ભૂપેન્દ્ર પટેલ Ambaji ખાતે જશે. મંત્રીમંડળ સહિત ધારાસભ્યો પણ Ambaji જશે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજ્યસભાના ચાર ઉમેદવારોના નામની જે જાહેરાત કરવામાં આવી છે તેઓ પણ Ambaji જશે. Ambaji માં હાલ Parikrama Mahotsav ચાલી રહ્યો છે. મહેસાણામાં રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા મયંક નાયકને રાજ્યસભાની ટિકિટ મળી ગઈ છે. મયંક નાયક રાજ્યસભા ઉમેદવાર જાહેર થતા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. મયંક નાયકના માતાએ પીએમ નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહનો આભાર માન્યો.
સંઘર્ષમાં ભાઈઓ ભણતા હતા, એક ભાઈ એન્જિનિયર ભણ્યો, ભાઈ ડૉક્ટર હતા, એને રિક્ષા ચલાવીને અમારું ઘરનું ચલાવ્યું હતું, એટલે એને સંઘર્ષ જ કર્યો છે. નોકરી ડબલ એન્જિનિયર હતો તો એને નોકરી ન કરીને રિક્ષા ચલાવી.
આપણે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, શ્રી અમિતભાઈ સાહેબ, શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબનો ખૂબ ખૂબ મનથી આભાર માનું છું કે જે વિશ્વાસનો કળશ આમના ઉપર ઢોળ્યો છે એમાં આપણે વિશ્વાસથી પાર પાડીશું અને જે એ આટલા વર્ષોથી ભાજપનું કાર્ય કરે છે, કરતા હતા અને કરતા રહેશે.
એમનાથી સારામાં સારા કામ થાય, મહેસાણા જિલ્લાના લોકોની વધુ સેવા કરે અને દેશના ગરીબોની, આવા બક્ષીપંચના લોકો જે નાના નાના છે, ઉજરિયાતોમાં પણ જે ગરીબ છે, આર્થિક રીતે પછાત છે, એમના પણ સારા સારા કામ કરે અને જે સંઘર્ષમય જીવનમાંથી એ બહાર આવ્યા છે એવી લોકોને મદદ કરી અને એમને પણ બહાર લાવવાનો પ્રયત્ન કરે.
અબુધાબીમાં પીએમ મોદી બીએપીએસ મંદિરનું ઉદ્ઘાટન કરશે. થોડી જ વારમાં પીએમ મોદી પહોંચશે મંદિર ખાતે. આજે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ. મહંત સ્વામી મહારાજે પ્રાણ પ્રતિષ્ઠા કરી. આ યુએઈમાં પ્રથમ હિન્દુ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર છે અને પીએમ મોદી વસંત પંચમીના દિવસે એટલે કે આજે તેનું ઉદ્ઘાટન કરશે. આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જેમાં બીએપીએસ સંસ્થાના વડા મહંત સ્વામી મહારાજ ઉપસ્થિત રહેશે અને સાંજે છ થી નવ પચાસ દરમિયાન સંધ્યા સભા યોજાશે. અને આ મંદિર સાતસો કરોડના ખર્ચે બન્યું છે, જેમાં મુસ્લિમ, જૈન, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, પારસીઓનું પણ યોગદાન છે. વીસ હજાર ચોરસ મીટરની જમીન પર બનેલા આ મંદિરમાં આબુધાબીના અલવાકબા નામની જગ્યા પર ઊભું કરાયું છે, જેમાં આબુધાબીના રાજાએ સત્યાવીસ એકર ભૂમિ દાનમાં આપી છે, જે પરંપરાગત નાગર શૈલીમાં બન્યું છે.
मूर्ति के सभी अंगों का स्पर्श दर्भशलाका से करेंगे।
અબુધાબીમાં બીએપીએસ આ મંદિરનું ઉદ્ઘાટન આજે થશે. પીએમ મોદીના હસ્તે મંદિરનું ઉદ્ઘાટન આજે થવાનું છે. આજે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. થોડી વારમાં પીએમ મોદી મંદિર ખાતે પહોંચશે. મહંત સ્વામીના હસ્તે આજે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે. ત્યારે ત્રણ હજારની ક્ષમતા ધરાવતું સભાગૃહ પણ આ મંદિર ખાતે તૈયાર કરવામાં આવ્યું છે. અબુધાબીમાં બીએપીએસ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન આજે પીએમ મોદી કરવાના છે. પીએમ મોદીના હસ્તે મંદિરનું ઉદ્ઘાટન થશે. થોડી જ વારમાં પીએમ મોદી અહીંયા આવી પહોંચશે. સાંજે છ થી નવ પચાસ દરમિયાન સંધ્યા સભા યોજાશે. આ મંદિર સાતસો કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં મુસ્લિમ, જૈન, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ અને પારસીઓનું પણ યોગદાન છે. વીસ હજાર ચોરસ મીટરમાં જમીન પર બનેલા આ મંદિરમાં અબુધાબીના અલવાકવા નામની જગ્યા પર ઊભું કરાયું છે.